The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની સમિતિમાં આજીવન સભ્યપદ માટે આગામી 30મી માર્ચના રોજ ચૂંટણી યોજનાર છે, જેને લઈને નવસર્જન પેનલના 27 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યું છે.
મારું નામ ચિરાગ પ્રવીણભાઈ મહેતા છે અને હું ચેમ્બર ઓફ કોમર્સનો 2013થી મેમ્બર છું. ચેમ્બર ઓફ કોમર્સ ઉદ્યોગો ને ઇન્ડસ્ટ્રીયલને સપોર્ટ કરતી સંસ્થા છે, પણ 85 વર્ષના ઇતિહાસમાં મેનેજિંગ કમિટીમાં કોઈપણ જાતનો ફેરફાર થતો નથી. આ ફેરફારને નવું સર્જન આપવા માટે અમે નવસર્જન પેનલ બનાવી છે અને રિક્વેસ્ટ છે દરેક એસજીસીસીઆઈના મેમ્બરોને કે અમને નવસર્જન પેનલને વિજયી બનાવી અને ઉદ્યોગોના પ્રશ્નોનું નિરાકરણ કરશું અમે, એવી રિક્વેસ્ટ કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મદનલાલ. નવસર્જન પેનલનું, અમારી પેનલનું નામ છે નવસર્જન અને અમારો લોગો છે ઉગતો સૂર્યોદય. અમે બધા યુવાનો જે 85 વર્ષ જૂની સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ, જેની અંદર નવો સૂર્ય ઉદય થાય અને નવા યુવાધનને એની અંદર જોડાય એના માટે અમે નવા જે અત્યાર સુધી 12,000 મેમ્બરો છે એવા બીજા 12,000 મેમ્બરો બિઝનેસમેનો જોડાય એના માટે સક્રિય કાર્ય કરવાના છે.
જી, કેટલી અપેક્ષા રાખી છે કે જો આ પેનલ આવશે તો ભવિષ્ય, સુરતનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ થઈ જશે?
નવસર્જન પેનલ આવશે તો સુરતના આવનાર ભવિષ્યના ઉદ્યોગોના, ઉદ્યોગ અને બિઝનેસમેનોના જે પણ પ્રશ્ન હશે એ અમે ઉપરના લેવલ સુધી પહોંચાડીશું અને એ પ્રશ્નના જવાબ મળે એના માટે અમે પૂરેપૂરી તૈયારી કરીએ છીએ. ડિજિટલ અને ટેકનોલોજી, સુરતનો જે ગતિએ વિકાસ થઈ રહ્યો છે સાઉથ ગુજરાતની અંદર અને એમાં પણ ચેમ્બર ઓફ કોમર્સ સાઉથ ગુજરાતમાં સૌથી સારી સંસ્થા છે. એ સૌથી સારી સંસ્થામાં યુવાધનો જોડાય અને કમિટી મેમ્બરોમાં નવો ઉત્સાહ જળવાય એના માટે નવસર્જન પેનલ એવું સ્પષ્ટ કહી છે કે હવે પછી 20 વર્ષ, 15 વર્ષ જે પણ કમિટીના મેમ્બરો છે એ ફક્ત 2 વર્ષ માટે રહી, જેમ પ્રમુખ અને ઉપપ્રમુખ એક વર્ષ માટે આપવામાં આવે તો નવસર્જન પેનલ આવું સ્પષ્ટપણે કહેશે કે અમે જીતશું એટલે ફક્ત 2 વર્ષ માટે જ આ કમિટીમાં મેમ્બર રહેશું. તેનાથી નવા યુવાનોને આ તકનો લાભ મળી શકે અને ચેમ્બર ઓફ કોમર્સમાં 85 વર્ષના ઇતિહાસમાં જે 12,000 મેમ્બર બન્યા છે એ હજારોની સંખ્યામાં વધે એવું અમે પ્રયત્ન કરીશું.